બંધારણ બદલવાની તો ચારસો પાર થઈ જાય કે સાડા ચારસો પાર થઈ જાય તો બંધારણ બદલી જાય. આવી વાહિયાત વાતોથી પર આવી જાઓ. અને બંધારણની સાક્ષીએ જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ શપથ લીધા ને એટલે પેલા વેલા બંધારણને નમન કર્યું હતું. અને જ્યારે પ્રથમ વખત આ વખતે પણ પ્રધાન ના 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 એવી વાત તમે દેખાડો ને, તમે દેખાડતા પણ નથી.
અરે નમન તો દેખાડવામાં, આ તો નાટકબાજી છે. જેને નમન કરો એને જ ખતમ કરો.
અને પ્રથમ વખત બે હજાર ચૌદમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી આવ્યા
આ ભસ્માસુર સરકાર છે, ભસ્માસુર.
જી અશોકભાઈ, સાંભળી લઈએ.
ને નરેન્દ્રભાઈ મોદી આવ્યા ને ત્યારે પણ કહ્યું હતું કે પેલા કઈ રીતે હતું કે ભાઈ રાજાનો છોકરો જ રાજા થતો હતો, પરંતુ હું આભાર માનીશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ભારતીય સંવિધાનનો કે આજે એક ચા વેચવા વાળા વ્યક્તિ
બિલકુલ
એ બંધારણના કારણે, એ
વડાપ્રધાન થઈ શકે છે એવું નરેન્દ્રભાઈ
બિલકુલ બિલકુલ.
બંધારણના કારણે, એ બંધારણ
મોદી બોલ્યા હતા. અને સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર બંધારણને લઈ અને સમગ્ર સિટીમાં ફર્યા હતા એ નરેન્દ્રભાઈ મોદી જ હતા.
અને બંધારણ કોંગ્રેસે આપ્યું.
અને એ પણ એમ પણ બોલ્યા હતા કે બંધારણ બદલવાના જે પ્રોપેગેન્ડા કોંગ્રેસ અને વિરોધીઓ ચલા ચાલુ ચૂંટણીએ બોલ્યા હતા નરેન્દ્રભાઈ મોદી કે બંધારણ બદલવાનો જે પ્રોપેગેન્ડા ચલાવે છે, એવી જે આઈટમો છે, એ જે ચીજો છે એને વીણી વીણીને સરખી કરવાની છે. તમે જે આ પ્રોપેગેન્ડા ચલાવો છો, આ જે તમારો બંધારણ બદલવાનો જે પરપોટો છે એ ફૂટી જવાનો છે. અને લોકશાહી ખતરામાં તો ત્યારે હતી જ્યારે જે અસામાજિક તત્વો અને આતંકવાદીઓ ભારત દેશની અંદર આવી જતા હતા અને બોમ્બ ધડાકાઓ કરતા હતા ત્યારે બંધારણ ખતરામાં હતું.
જી શૈલેષભાઈ, જી શૈલેષભાઈ, હવે તમે મને એ કહો શૈલેષભાઈ, જી જી બિલકુલ.
અત્યારે બંધારણ ખતરામાં નથી.